જય શ્રી રામ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. તમે જોઈ શકો છો સામે ચોટીલા માતાજીનું મંદિર છે અને આપણે ચોટીલા આવી અને નારિયેલ ન વધેરી એવું બને જ નહીં. આપણે જઈએ છીએ અત્યારે હિંગળાજ માતાજીના મંદિરે, જે ચોટીલાથી પંદરથી સોળ કિલોમીટર થાય છે. તમે આમથી અમદાવાદથી આવતા હો તો તમારે આખી આખો રસ્તો પૂરો કરવાનો થાય છે. તમને દેખાડી દો, અમદાવાદથી આવો એટલે તમારે સીધું આ બાજુ જવાનું થાય. કઈ બાજુ જવાનું થાય એવું તમને દેખાડીશ ને રાજકોટથી તમે આવતા હોય તો તમારે આગળ જ વળાંક વળી જવાનું હોય છે, અહીંયા ઠેઠ ચોટીલા આવવાનું થતું નથી. તો ચાલો આપણે નારિયેળ વધેરી લઈ માતાજીનું. જય માતાજી ભાઈ.
જય માતાજી. આવો, એક શ્રીફળ ચડાવું ને માતાજીને.
એક એક શ્રીફળ ચડાવવું.
સરસ. એક કે બે?
એક એક એમ કે હજી પાછા વળતા આવતું ત્યારે ચડાવવાનું થશે.
રેડી, હાલો. હા, એ તો કામ પતે પછી તો ચડાવવાનું છે ને. અત્યારે કામ કરવા જાય છે ને પછી પતે એમ, બરોબર ને?
હમ અમે અહીંથી નીકળી એટલે દરરોજ જ્યારે નીકળી ત્યારે શ્રીફળ વધેરતા જોઈએ માતાજી.
ના, એ તો વધારવું જ પડે. અહીંયા તમને કહું, તમને મારે અહીંયા ઉભા રહ્યો બહુ મોટી વાત છે. જય મા ચામુંડા, જય હો જગતજનની જગદંબા.
મારી સાથે તમે પણ નારિયેલની પ્રસાદી લઈ લ્યો અને ચામુંડા માતાજીના દર્શન કરી લ્યો.
હા હા, હજી ચાલુ રાખજો.
જય ચામુંડા માં.
હું આ ભાઈને એક સારું તિલક કરી દઉં. ઓ હિમ ક્લીમ ચામુંડા હે વિચ્ય હે નમઃ. ભાદરવા મહિનામાં જગતજનની જગદંબા પિતૃદેવ આપને રક્ષા કરે. રેડી?
તો મિત્રો ચાલો આપણે રસ્તો જોઈ લઈએ. મિત્રો રાજકોટથી આવતા હોય તો એને તો ઓલી બાજુથી જ વળાંક વળી જવાનું હોય છે. આ તો ખાસ સ્પેશિયલ અમદાવાદથી જે લોકો આવતા હોય તો તે લોકોને આ સીએનજી પંપ યાદ રાખવો. ચોટીલા મંદિર વટી જાય અને રાજકોટ સાઈડ જાઓ એટલે સીએનજી પંપ યાદ રાખો. પંપ પછી પહેલે લઈને બીજી જે ચોકડી આવે છે એ ચોકડીએ ડાબી બાજુ વળાંક વળી જવાનું હોય છે મિત્રો. અને ત્યાંથી તમે એકાદ કિલોમીટર આગળ આવશો એટલે માહી દૂધની ડેરી આવશે, ત્યાંથી જમણી બાજુ વળાંક વળી જવાનું હોય છે મિત્રો. તો આ છે આપણો મંદિરે જવા માટેનો રસ્તો. તો તમે જોઈ શકો છો આપણે હાઈવે ઉપર છીએ અને હાઈવેમાંથી થોડીક વારમાં આપણે અંદર વયા જશું કાચા રસ્તા ઉપર. કાચો રસ્તો તો ન કહેવાય મિત્રો, એ એક હાઈવે જ છે અને એ હાઈવે પૂરો થાય પછી એક સિંગલ પટ્ટીનો રસ્તો ચાલુ થતો હોય છે. તો મારી સાથે તમે પણ આવતા રહ્યો દર્શન કરવા માટે માતાજીના. અને કોણ કોણ દર્શન કરવા આવ્યું હતું અને આ જગ્યાએ કોણ કોણ દર્શન કરી ગયા છે તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ અને માતાજીના દર્શન કરવા જઈએ. અને મિત્રો આ આવી ગઈ છે ચોકડી, તો તમે જોઈ શકો છો ચોકડી આપણે પહોંચી ગયા છીએ. અને અહીંથી આપણે ડાબી બાજુ વળાંક વળી જવાનું છે અમદાવાદથી આવતા હોય એટલે, અને રાજકોટ સાઈડથી આવતા હોય તો જમણી સાઈડ તમે આવો તો તેને પણ ડાબી બાજુ જ વળાંક વળવાનું હોય છે મિત્રો. તો ચાલો આવડા રસ્તે આપણે વળાંક વળી જવાનું અને સીધે સીધું આપણે અહીંથી એકથી દોઢ કિલોમીટર આગળ જાશું એટલે આવશે માહી દૂધની ડેરી.
તો મિત્રો, આપણે ચોટીલાથી તો આવી ગયા. ચોટીલાથી ક્યાંથી આવાય? કેમ કે ચોટીલાની બાજુમાં તમને જે રસ્તો મેં આખે આખો દેખાડો એ રસ્તે તમે આવી જાઓ. એ રસ્તો આખે આખો જાય છે આમ, ક્યાં જાય છે એ તો ખબર નહીં. આખે આખો હાઈવે છે, પણ તે પહેલા માહી દૂધ જે આવે, માહી દૂધની ડેરી, ડેરીની પાછળ જ તમને એક આવડું મોટું બોર્ડ દેખાય જાય, મહામાયા શ્રી હિંગળાજ માતાજીનું મંદિર. અહીંથી દસ કિલોમીટર થતું હોય છે મિત્રો. તો આવડી આ છે ચોકડી હિંગળાજ માતાજીના મંદિરની. તો તમારે ગમે ત્યારે આવવું હોય, ચોટીલાથી કે રાજકોટથી ગમે ત્યાંથી તમે આવતા હોય તો અહીંથી વળાંક વળી જાઓ ને સીધે સીધો અને સારો એવો રસ્તો છે. કેવો રસ્તો છે તે આપણે આગળ જાતા જોશું મિત્રો. તો તમે ભૂલા ન પડી જાઓ એટલે આપણે આખે આખો રોડનો વિડીયો બનાવી છે મિત્રો. કેમ કે અમુક લોકો વિડીયો બનાવે છે પણ રસ્તો ખબર નથી હોતી ક્યાંથી જવું, કેવી રીતે જવું. તો આપણે આખે આખો રસ્તો હું તમને દેખાડી દઉં કે ચોટીલા આવો, ચોટીલાથી જમણી બાજુ વળાંક વળી જાઓ, ત્યાંથી માહી દૂધની ડેરી આવે, ડેરીની પાછળ જ ચોકડી પડે છે. ચોકડીથી તમે આગળ વ્યા જાઓ મિત્રો. ચાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, જે મેં તમને ચોકડી બતાવી ત્યાંથી અમે અંદાજથી પાંચ છ કિલોમીટર અંદર આવી ગયા છીએ ને રસ્તો છે એક નંબર. આ જગ્યાએ ચોકડી પડે છે, ચોકડી પડે છે એટલે આપણે વિડીયો બનાવવાનું થયું, કેમ કે અહીંથી બે રસ્તા ફાટે છે. એક છે રેશમિયા મેલડીમાં મંદિર તરફ જવાનો રસ્તો આ બાજુ આવે છે, જે ત્રણ કિલોમીટર થાય છે. તો માતાજીને મેલડીમાંનો વિડીયો જોવો હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો, તો આપણે ત્યાંનો પણ વિડીયો બનાવશી. અને આપણે હિંગળાજ માતાજીના મંદિરે જવું એટલે તમારે આ બાજુ જવાનું થાય છે મિત્રો. અહીંયા એક હિંગળાજ માતાજીનું બોર્ડ નથી માર્યું, પણ આ અલગ અલગ બે બોર્ડ હતા એટલે મેં કીધું લાવ અહીંથી તમને વિડીયો બનાવી દઉં, કેમ કે જવામાં પહેલી વારથી લોકો આવતા હોય ને વાંધો ન પડે, કેમ કે ઊંધા રસ્તે ના ચડી જાય. એટલે આપણે અહીંથી સીધે સીધો રસ્તો જાય છે, તો તમે ભૂલા ન પડી જતા, સીધા આવો એટલે ડાબી બાજુ વળાંક ન હોતા, જમણી બાજુ સીધે સીધા હાલ્યા જાજો. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ જાય અને રસ્તાના નજારા જોતા જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી ઘણી જંગલ જેવું રસ્તો આવી ગયો છે મિત્રો. બંને બાજુ એવડા મોટા મોટા વૃક્ષ છે અને બંને વૃક્ષ પાછા ભેગા થઈ જાય છે અને વરસાદી વાતાવરણ છે અને આવા રસ્તામાંથી આપણને જવાનું હોય એટલે આપણને તેમ લાગે ઓહો, કાયદેસર આપણે સ્વર્ગમાં આવી ગયા છીએ કે શું, એવો નજારો અનુભવ થતો હોય છે મિત્રો. અહીંયા તમે જોઈ લો મિત્રો, હરિહરી હરિયાળી જ છે. ચોમાસામાં આવા સારા એવા મંદિરે દેવસ્થાને દર્શન કરવાનો માહોલ જ કંઈક અલગ હોય છે મિત્રોને. એમાંય પાછું આવી ગયું બકરાનું ધણ. અમે તો કહી છીએ અને બકરાનું ધણ, તમે લોકો આને શું કહો છો કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે તમારા ગામમાં તમે એકસાથે આટલા બધા બકરા નીકળે તો તમે તેને શું કહો છો, ધણ કહો છો કે બીજું કંઈ કહો છો? તો તમે જોઈ લ્યો એકસાથે કેટલા બધા બકરા છે તે, અને બધા એક સરખા જ કલરના બકરા છે. તો તમે જોઈ લ્યો નજારો કેવો સરસ મજાનો છે તે. અને ધીમે ધીમે એમ આગળ વધતા વધતા આવી ગયો તો એક તળાવ. આ તળાવ કયું છે તે તો ખબર નથી, કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તમને કદાચ નામ ખબર હોય કે તળાવનું નામ શું છે તો કહેજો મિત્રો. તો તમે જોઈ લ્યો મિત્રો, જ્યાં લગી આપણી નજર જાય ત્યાં લગી લીલું છમ છમ જ છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ અને માતાજીના દર્શન કરીએ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ, દર્શન કરીએ. તે પહેલાં હું તમને દેખાડી દઉં, મોટું વિશાળ પાર્કિંગ આવ્યા છે. તો તમે જોઈ શકો છો મારી આ બાજુ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એની જ આગળ સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમે જોઈ લ્યો, આ છે ટોયલેટ ને તે બધી વસ્તુ અહીંયા છે મિત્રો. ને આવડું મોટું વિશાળ પાર્કિંગ અહીંયા કરવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો નજારો કેવો સરસ મજાનો મંદિરનો છે તે. તો ચાલો હવે આપણે મંદિર અંદર જઈએ અને દર્શન કરીએ મિત્રો. તો મારી સાથે તમે ચાલો, ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ અને અહીંથી જ મંદિરનો નજારો એકદમ કેવો સરસ મજાનો દેખાય છે તે તમે જોઈ લ્યો. આ અહીંયા આખી આખી પાર્કિંગની ઓલી લાદી નાખવામાં આવેલી છે. ચડતા જ આપણને હર્ષેશ્વર મહાદેવનું મંદિર એક દેખાય છે. હર્ષદગીરી બાપુની જગ્યા જે કહેવામાં આવે છે તે આવડી આ જગ્યા છે. તો આપણે તમને રસ્તામાં બધું દેખાડશું. તો તમે જોઈ લ્યો, અહીંયા લોક મારેલો છે ને તો તમને અંદર દર્શન કરાવત મહાદેવના. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ. અને અહીંયા છે પીવાના પાણીનું પરબ આવેલું છે. અને અહીંથી તમે પ્રસાદી કે એવું કંઈ તમારે લેવું હોય માતાજીને ચડાવવા, તમે ઘરેથી ન લઈ આવ્યા હોય તો તમે અહીંથી પ્રસાદીને માતાજીની પ્રતિમા અને બધી વસ્તુ અહીંયા મળી જશે. ફોટો મળી જશે ને માતાજીનો. તો તમે જોઈ લ્યો મંદિરનો નજારો, આજુબાજુનો વ્યવસ્થા બધી કેવી સરસ મજાની છે તે. અને અહીંયા તમારે નારિયેળ છોડવાનું પણ મળી જશે, જેથી કરીને તમારે ઉપર જઈને નારિયેળ છોડવું ના પડે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ, મંદિરની બાજુમાં જઈએ અને કેવો નજારો છે તો તમે જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં આપણને કેવું સરસ મજાનું દેખાય છે તે. આ છે મંદિરની સાઈડ જવાનો રસ્તો. જોઈ લ્યો, અહીંયા બોર્ડ મારેલું છે. અહીંયા મિત્રો આપણે ચાલીને જ આવવું પડે છે. પાર્કિંગમાં તમારા વાહન મૂકીને થોડુંક તમારે ચાલવું પડે છે, બહુ ઝાઝું ચાલવું નથી પડતું. તો ચાલો આપણે જઈએ અને અહીંથી તમને માતાજીનો નજારો દેખાડી દઉં. મોટી વિશાળ પ્રતિમા માતાજીની અહીંયા રાખવામાં આવેલી છે, કેવી સરસ મજાની દેખાય છે તે તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ. અને અહીંયા પણ મિત્રો એક બીજું એક મંદિર આવેલું છે, ઓમ નમો નારાયણ. તો સરસ મજાનું મંદિર છે, પણ અહીંયા લોક મારેલો છે, જેથી કરીને હું તમને દર્શન નથી કરાવી શકતો મંદિર અંદરના. તો આવડી આ જગ્યા છે બ્રહ્મલીન પૂજ્ય મનસુખગીરી બાપુની અહીંયા સમાધિ છે મિત્રો. મનસુખગીરી બાપુની અહીંયા સમાધિ કરવામાં આવેલી છે, જે આ મંદિર ઓગણીસો નેવ્યાસીમાં જે મંદિરની સ્થાપના કરી એટલે આવડું મોટું વિશાળ મંદિર બનાવ્યું. પહેલાં તો મંદિર નાનું અમથું ગુફામાં હતું મિત્રો, તે હું તમને આગળ જતા રસ્તામાં દેખાડીશ. તે પછી આ બાપુએ આખે આખું વિશાળ મંદિર બનાવ્યું, આખે આખો ઝીણો દ્વાર કર્યો, તે બધું વસ્તુ કરનાર આ બાપુ છે. તો આ બાપુની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. અહીંયા બાપુને સમાધિ આપવામાં આવી છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ અને માતાજીના દર્શન કરીએ. તો મિત્રો ફાઇનલી આપણે મંદિરથી થોડેક દૂર છીએ. જોઈ લ્યો તમે નજારો મંદિરનો કેવો સરસ મજાનો દેખાય છે તે તમે જોઈ લ્યો. અને આખે આખા બે સાઈડ ત્રિશુલ રાખવામાં આવ્યા છે અને પછી સીધું માતાજીની પ્રતિમા આવે છે. જરાક અહીંથી તમે શૂટ જોઈ લ્યો, માતાજીનો નજારો એક નંબર લાગે. અહીંથી માતાજીના આમ દર્શન કર્યા હોય બહુ મજા આવી જાય મિત્રોને. મારી પાછળ તમને હું દેખાડી દઉં થોડાક આગળ, અમે આમથી આવ્યા હતા એટલે રસ્તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આ બાજુથી અમે આવ્યા હતા તો કાંઈક આવો રસ્તો છે. અહીંથી અહીંથી ચાલુ થાય છે. તમારે અહીંયા આગળ બાઇક પાર્ક કરવાનો હોય છે ને અહીંથી ધીમે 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 હાલવાનું હોય છે મિત્રો. એટલે મારી પાછળ તમે જોઈ શકો છો આખે આખો સિમેન્ટનો રોડ બનાવેલો છે ઠેઠ મંદિર લગી. તો આપણે અહીંથી ઠેઠ મંદિર લગી વ્યવસ્થિત રસ્તા ઉપર ધીમે ધીમે ચાલીને પહોંચી જાય મિત્રો. અને તમે અહીંથી નજારો જોઈ લ્યો માતાજીનો, કેવો સરસ મજાનો દેખાય છે. અહીંથી માતાજીનો ગેટ જોઈ લ્યો, કેવો મસ્તનો દેખાય છે. એની જ બાજુમાં હિંગળાજ માતાજીની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે, તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની પ્રતિમા અહીંયા દેખાય છે તે. એટલે એકદમ ચોમાસાના ટાઈમમાં મિત્રો એવી સરસ મજા આવે અહીંયા પિકનિક મનાવવાની. તો તમે જોઈ શકો છો આખે આખો ડુંગર લીલો છમ ડુંગર થઈ ગયો છે અને ગિરનારની ગોદમાં માતાજી બેઠા હોય એવું લાગે છે. એકદમ લીલી લીલી હરિયાળી છે, આખે આખું સુંદરતા તમે જોઈ લો મિત્રો, કેટલી બધી સુંદર નજારો આ જગ્યાએ છે તે તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે મંદિર અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મેઇન ગેટ પાસે અને મંદિરની અંદર આપણે જાશું અને અંદરનું શું વ્યવસ્થા છે, શું છે તે બધી વસ્તુ આપણે જોશું મિત્રો. તો ચાલો મારી સાથે ધીમે ધીમે તમે પણ આગળ વધો. અને મેઇન આકર્ષણનું કેન્દ્ર છે આવડો આ ઘંટ. તો ચાલો આપણે અહીંયા ચપ્પલ ઉતારી દઈએ અને ઘંટ વગાડીએ. અમારા રવિભાઈ તો અહીંયા પહોંચાઈ નથી શકતા ઘંટ વગાડવા માટે, અને આપણે જોઈ લ્યો એમને એમ હો ભાઈ કોને હજી એક વાર જોઈ લ્યો. આ છે લાંબા માળાની ખાસિયત, જે બધી જગ્યાએ કામ કરે ને તમે જોઈ શકો છો મારી આગળ માતાજીની પ્રતિમા છે એટલે કેટલા બધા કબૂતર એક સાથે ઉડ્યા તે તમે જોઈ લો મિત્રો. અને કંઈક આવું સારું એવું મંદિર છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. તે પહેલાં તમે માતાજીની પ્રતિમા જોઈ લો કેવડી વિશાળ બેસાડવામાં આવી છે તે. અને અહીંથી કંઈક આવો રસ્તો જતો હોય છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ મિત્રો. તો આ છે પગથિયા. અત્યારે લગી તમને ઓલો સિમેન્ટ રોડ જ દેખાડો હોય છે અને અહીંથી થોડાક આટલા પગથિયા આપણે ચડવાના છે. તો ચાલો આપણે ચડીએ અને માતાજીના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે પગથિયે પગથિયે ચડી ગયા છીએ. રસ્તો તમે જોયો કેવો સરસ મજાનો છે અને મંદિરનો મેઇન ગેટ આવી ગયો છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈ દર્શન કરીએ માતાજીના અને શું માતાજીનો ઇતિહાસ છે તે બધું જાણીએ. ચાલો, તો મંદિરની અંદર આવતા જ તમને એક મોટું વિશાળ પરિસર દેખાશે મિત્રો. ચંપલ તો આપણે નીચે ઉતારવાના હોય છે, પણ આપણે ભૂલી ગયા નીચે ઉતારતા એટલે અહીંયા ઉતારી દીધા. તો તમે જોઈ શકો છો આવડું મોટું ગ્રાઉન્ડ અહીંયા છે, જેથી કરીને ભીડ કે એવું કાંઈ હોય ભક્તો બધા દર્શન કરવા આવે વાર તહેવારે તો કોઈ ટ્રાફિકમાં ન હલવાઈ જાય તે માટે તમે જોઈ શકો છો આવડું મોટું અહીંયા પરિસર બનાવવામાં આવ્યું છે ભક્તો માટે. અને અહીંયા બધી બેન્ચો રાખવામાં આવેલી છે. મોટા વ્યક્તિ હોય જે ચાલીને થાકી ગયા હોય તો તે બધા લોકો અહીંયા શાંતિથી બેસી શકે મિત્રો. અને આ તમે જોઈ લો નજારો આખે આખો કેવો સરસ મજાનો છે મંદિરનો તે. અને અહીંથી આપણે મંદિર અંદર જવાનું હોય છે મિત્રો. તો આ છે રસ્તો મેઇન, અહીંથી તમે ઉપર જઈ શકો મંદિરમાં. જોઈ લો, ત્યાંથી તમે સીધે સીધા ઉપર જઈ શકો છો મંદિરમાં. અહીંથી ઉપર જઈ શકો છો. અંદર મંદિર આવેલું છે મિત્રો. અને આ છે મંદિરનો કાંઈક આગળનો ભાગનો નજારો, તો તમને જોઈ લ્યો. અહીંયા આરતીનો ટાઈમ ને તે બધી વસ્તુ લખેલી છે મિત્રો. તો સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો તો તમારે આવવામાં કોઈ તકલીફ ના પડે મિત્રો. અને માતાજીનો ઇતિહાસ પણ લખેલો છે અને આપણે બાપુ આગળ ઇતિહાસ પણ જાણશું, જો બાપુ આપણને જણાવશે તો. તો તમે જોઈ લ્યો મંદિરનો નજારો કેવો સરસ મજાનો છે તે. અને અહીંયા જ જી ઓલી મેં મોટી પ્રતિમા માતાજીની તમને કીધી હતી, કમળ ઉપર બિરાજમાન છે, તે પણ અહીંથી જ દેખાય છે. અને ત્યાં અત્યારે કોઈ કારણોસર દરવાજો બંધ છે, તમે જોઈ લ્યો તાળું મારેલું છે. અને અમારા રવિભાઈ રાહ જોવે છે ક્યારે દરવાજો ખુલે ને માતાજીના દર્શન કરવા જાય. અહીંથી તો તમને સરખા દર્શન નહીં થાય, કેમ કે તમે જોઈ શકો છો મૂર્તિ વિશાળ છે અને રસ્તો બંધ છે. અને અહીંયા પણ સેલ્ફી પોઈન્ટ ને એવું છે, પણ દરવાજો બંધ હોવાથી ત્યાં ફોટા બોટા કાંઈ પડતા છે નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિર અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ. મિત્રો, મંદિરના પરિસરની અંદર આવતા જ તમને સરસ મજાના ગણેશજી મહારાજની મૂર્તિ અહીંયા બિરાજમાન છે, તો તમે તેના દર્શન કરી શકો છો મિત્રો. અને આ રસ્તો જાય છે એક અંદર ગુફાની અંદર, તો હું તમને ત્યાં પણ દર્શન કરાવું છું મિત્રો. તો તમે જોઈ લ્યો મિત્રો, મંદિરના પરિસરની અંદર બધા અલગ અલગ માતાજીના દેવી દેવતાઓના મૂર્તિ અહીં રાખવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ લ્યો કેવા સરસ મજાના બિરાજમાન કરવામાં આવ્યા છે બધા માતાજીને તે. અને આવડો આ છે મિત્રો ગુફાનો મેઇન દરવાજો. તો અહીંથી આપણે ગુફા અંદર જવાનું હોય છે અને માતાજીના દર્શન કરવાના હોય છે મિત્રો. તે પહેલાં તમે નજારો જોઈ લ્યો મંદિરનો કેવો સરસ મજાનો છે તે. અને અહીંયા પણ એક મેઇન મંદિર આવેલું છે, પણ પહેલાં આપણે ગુફા અંદર જઈએ અને ગુફાની અંદર જે માતાજીનું મેઇન સ્થાનક છે તેના આપણે દર્શન કરશું મિત્રો. તો ચાલો મારી સાથે તમે પણ ગુફાની અંદર. મિત્રો, ગુફામાં ખાલી એક જણો ચાલી શકે તેવી જગ્યા છે અને આમ તો ગુફા મોટી છે એટલે તમે વ્યવસ્થિત ચાલી શકો છો મિત્રો, પણ પોળી નથી, ઊંચી છે, પોળી નથી ગુફા. તો તમે જોઈ લો ગુફાનો નજારો. અને આ આવી ગયું છે માતાજીનું મેઇન સ્થાનક, જ્યાં માતાજીએ જે પરચો આપ્યો હતો ત્યાં અખંડ દીવો પણ ચાલુ છે મિત્રો. અને બાજુમાં માતાજીનું ઓલું છે, બાજુમાં માતાજીની પ્રતિમા છે. અને આ જોઈ શકો છો સ્થાનક માતાજીનું, જે અહીંયા મેઇન સ્થાનક જે ગણવામાં આવે છે હિંગળાજ માતાજીનું, જે ઓલા મહારાજે તપસ્યા કરીને માતાજીને અહીંયા લઈ આવ્યા હતા. તેનો ઇતિહાસ આપણે મહારાજ પાસે જાણશું. પણ તે જગ્યાએ આવડી છે અને તેને આ શંખ આપ્યો હતો અને ત્રિશુલ આપ્યું હતું, તે બધી વસ્તુ અહીંયા હાજરમાં છે. તો તમે જોઈ લ્યો, આ સ્થાનકમાં માતાજીના દર્શન કરી લ્યો, માં હિંગળાજના, કેમ કે આ મેન સ્થાનક છે. આની આગળ જે આપણે મહારાજ સાથે વાત કરશું અને માતાજીનો ઇતિહાસ જાણશું, તે એક આખું રિનોવેશન કરેલું મંદિર છે મિત્રો. તો આવડું આ મેન સ્થાનક છે જે અંદર આવેલું છે ગુફાની અંદર. તો તમે ત્યાંના દર્શન કરી લ્યો હિંગળાજ માતાજીના. પછી આપણે આગળ જશું, ગુફાની બહાર નીકળશું અને માતાજીના દર્શન કરશું અને મહારાજ સાથે થોડી ઘણી વાતચીતો કરશું અને મહારાજ પાસે આપણે ઇતિહાસ પણ જાણશું કે આ મંદિર આશરે કેટલા વર્ષ જૂનું છે અને કેવી રીતે આ મંદિર બન્યું હતું, કોને બનાવ્યું હતું, તે બધી વસ્તુ આપણને મહારાજ કહેશે. તો ચાલો હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે, તો આપણે ધીમે ધીમે ગુફાની બહાર નીકળીએ. તો કંઈક આવો રસ્તો છે ગુફાની બહાર નીકળવાનો, તો તમે જોઈ લ્યો. ગુફાની અંદર આવવા માટે પણ આવો રસ્તો હતો અને બહાર નીકળવા માટે પણ આવો જ રસ્તો છે. અહીંયા મિત્રો ટાઇલ્સ ને બધું લગાવી દીધું છે એટલે આપણને નવું નવું જ લાગે, પણ કાયદેસર આ મંદિર એક પ્રાચીન મંદિર છે. ઓલી બાજુથી આપણે અંદર ગયા હતા અને આ બાજુથી આપણે બહાર નીકળ્યા હતા મિત્રો, કેમ કે એ કાયદેસર આખો રસ્તો બનાવ્યો છે જેથી કરીને ટ્રાફિક થાય, ભક્તોની ભીડ લાગે દર્શન કરવામાં તો કોઈ હેરાન ના થાય તે હિસાબથી. ને તમે જોઈ લો, હરસિદ્ધિ માતાજી ને એમ અલગ અલગ ઘણા બધા દેવી દેવતાઓને અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે મિત્રો. તો તમે તેના પણ દર્શન કરી લ્યો. પછી આપણે મહારાજ પાસે જાશું અને માતાજીનો ઇતિહાસ જાણશું. તો તમે જોઈ શકો છો હિંગળાજ માતાજીના મંદિરનો નજારો કેવો સરસ મજાનો છે તે. અને કોણ કોણ લોકો આ જગ્યાએ મંદિરે દર્શન કરવા આવ્યું છે કોમેન્ટ બોક્સમાં મને કહેજો મિત્રો. અને ન આવ્યો હોય તો એકવાર ચોક્કસપણે આ મંદિરે દર્શન કરવા આવજો, કેમ કે એક પ્રાચીન આપણી હિન્દુની જગ્યા છે, તો આપણે દર્શન કરવા બને જ છે મિત્રો. તો તમે જોઈ લ્યો, કેમ કે ઓરિજિનલ હિંગળાજ માતાજી તો ઠેઠ પાકિસ્તાનમાં બિરાજમાન છે, તો આપણે ત્યાં તો જઈ નથી શકવાના. પણ જ્યાં પાકિસ્તાન જે સાધુ મહારાજ ગયા હતા અને તપસ્યા કરી હતી અને માતાજીના આશીર્વાદ લઈને અહીંયા પહોંચ્યા હતા, તે મંદિરના દર્શન તો આપણે બધા સાથે કરી શકીએ મિત્રો. જય શ્રી રામ મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મંદિરે. તો આપણે બાપુ છે, બાપુ સાથે વાત કરીએ અને શું છે ઇતિહાસ માતાજીનો તે આપણે જાણીએ. જય શ્રી રામ બાપુ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી.
આપનું નામ જણાવશો બાપુ આપણા યુટ્યુબ મિત્રોને?
મારું નામ દેવેન્દ્રગીરી ગોસ્વામી છે અને અમે અહીંયા કાળાસર ગામના નજીકના વતની છીએ. અને જે માતાજીનું જે હિંગળાજ માતાજીનું જે મંદિર છે એ આપણે કાળાસર ગામથી બે કિલોમીટર અંદર આવે છે. અને માતાજીની જે શક્તિપીઠ છે એ હાલ બલોચિસ્તાન પાકિસ્તાનમાં છે. અને અહીંયા વિક્રમ સંવત સોળસો ને ત્રીસમાં માયાગીરી બાપુ થઈ ગયા અને તે બાપુ જે છે એ સિંધમાં ગયેલા.
એ એ સમયે બલોચિસ્તાન કે પાકિસ્તાન કે એવું કાંઈ નામ નહોતું, ત્યારે સિંધ પ્રદેશ કહેવાતો અને ત્યાં મકરાણમાં માતાજીના મકરાણના ડુંગરમાં માતાજીનું જે શક્તિપીઠ હતું.
સિંધ પ્રદેશ કહેવાય.
અને ત્યાં માયાગીરી બાપુએ એકવીસ દિવસ ખડે પગે તપસ્યા કરેલી અને એકવીસમા દિવસે જ્યારે માતાજીએ એમને બ્રહ્મ મુહૂર્તમાં દર્શન આપ્યા ત્યારે માતાજીએ એમને ભક્તિ કરવા પાછળનું કારણ પૂછ્યું અને શું વરદાન જોઈશે એ પૂછ્યું. એટલે એમને કીધેલું કે હું ખાલી તમારી યાત્રા અને તમારા દર્શન માટે આવ્યો છું અને જો તમે મારી ભક્તિભાવથી પ્રસન્ન હોય તો મારી એવી ઈચ્છા છે કે તમે મારા ગુરુને દર્શન આપવા પંચાળ પ્રદેશમાં પધારો, ત્યાં જ્યાં મારા ગુરુનું સ્થાન છે. એટલે માતાજી એમ કહે છે કે તમારે કાંઈ એવી મનમાં લાલસા નથી, પણ તમે જો તમારા ગુરુ માટે માગતા હોય તો તમારી ઈચ્છા પૂર્ણ થશે. એટલે ત્યારે માતાજી જે છે એ ત્યાંથી શંખ ચીપ્યો અને ત્રિશૂળ બાપુને નિશાની આપે છે. ને કારતક સુદ દિવાળીના દિવસે એમ કહેવાય કે બાપુ જે છે એ શંખ ચીપિયા અને ત્રિશૂળ એ નિશાની લઈ અને ઠાંગા ડુંગરમાં, આ જે ડુંગર છે એ ઠાંગો વિસ્તાર કહેવાય, આખો ઠાંગો વિસ્તાર કહેવાય છે.
આ ડુંગરને ઠાંગો વિસ્તાર કહેવામાં આવે છે.
આ ઠાંગા ડુંગરની હારમાળા છે, આખી ઠાંગાની રેન્જ છે. અને ઠાંગામાં ગુફા છે અમરનાથગીરી બાપુની, જે અંદર આથી હજી તમે દર્શન કરશો ત્યાં માતાજીનું સ્થાન બનાવે છે. એ સમયે એમના ગુરુનું રહેણાંક હતું અને ત્યાં જ એમના ગુરુના સમક્ષ સ્થાનમાં માતાજીની સ્થાપના કરે છે અને ત્યાં માતાજી જે છે એ પ્રગટ થઈ અને દર્શન આપે છે. એ બંને ગુરુ શિષ્યને ત્યાં જ, અને એ સ્થાન છે એ ત્યારથી છે.
એ આ ગુફાની અંદર સ્થાન છે.
એ આ ગુફાની અંદર તમે જાઓ ને એટલે માતાજી શયન અવસ્થામાં મૂર્તિ છે. શયન અવસ્થામાં જે મૂર્તિ છે એની પાછળ ગોખમાં છે જે માતાજીની સ્વયંભૂ પ્રતિમા છે અને આગળ જે છે એ શંખ ચીપ્યો અને ત્રિશૂળ નિશાની સ્વરૂપે.
એ ત્યાંથી લેવા છે, એ પણ હાજર છે અત્યારે.
હા, તે એ માતાજીની શયન અવસ્થા છે એની આગળ જ હજી અખંડ ભાવે પડ્યા છે.
અંદાજે વિક્રમ સંવત કેટલી કીધી આપણે?
વિક્રમ સંવત સોળસો ને ત્રીસ, અંદાજે સાડા ચારસો જેવા વર્ષ થઈ જાય.
ચારસોથી પાંચસો વર્ષ તો થઈ ગયા. આ મંદિરને સાડા ચારસો વર્ષ જેવું ઓલી પ્રસંગ
મંદિરને નહીં, માતાજીનું જે ગુફામાં સ્થાન છે એને મંદિર છે, હા, અંદર મંદિર બન્યું એ ઓગણીસો નેવ્યાસીમાં ભૂમિપૂજન થયેલું આ મંદિરનું.
અંદર આ મંદિરનું
પણ ગુફામાં જે સ્થાન છે એ પૌરાણિક, માતાજીનો જે થડો છે એ સાડા ચારસો વર્ષ જૂનો છે.
હમ
મંદિર તો હાલ બાદમાં બન્યું, હાજરા હાજર છે ત્યાં
મંદિર ને પછી તો આ રિનોવેશન ને આખે આખું મંદિર જીર્ણોદ્ધાર ને
મંદિર. તો પછી ધીમે ધીમે હજી જીર્ણોદ્ધાર હજી ચાલુ જ છે અને ભવિષ્યમાં હજી ચાલુ જ રહેશે.
ને આ બાપુ છે એ
આ મનસુખગીરી બાપુ છે, જે આ મંદિરના આદ્ય સ્થાપક કહેવાય એ આ બાપુ પોતે. મંદિરનું જે બાંધકામ છે એ એમના નિરીક્ષણ હેઠળ થયેલું છે.
એટલે બાંધકામ ને બધું કર્યું. એટલે ઓલી બહાર જે પ્રતિમા મોટી લગાવવામાં આવી છે લગભગ અંદર આવતા મહાદેવના મંદિર પછી જે બીજી મોટી પ્રતિમા નથી લગાવવામાં આવેલી મંદિર જેવી રસ્તામાં,
આ મૂર્તિ? હા, એ આ બાપુની સમાધિ છે.
આ બાપુની સમાધિ છે ને તે
સમાધિ સ્થાન છે તે બાપુની. મંદિરના આદ્ય સ્થાપક જ એ બાપુ પોતે છે.
બાપુ પોતે. અને આમના
એમના વડવા માયાગીરી બાપુ આજથી તેર પેઢી પહેલા થઈ ગયા.
આમની તેર પેઢી પહેલા થઈ ગયા જે આ માતાજીની પૂજા કરીને
એ પૂજા કરીને સિંધમાંથી માતાજીને લઈ આવેલા.
લે એવા તે. બીજું કાંઈ આપણા દર્શક મિત્રોને કાંઈ મંદિર વિશે માહિતી આપવી હોય તો?
મંદિરમાં જનરલી તમારે જો કોઈને આવવું હોય તો મંદિરનો સમય છે સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીમાં માતાજીના દર્શનનો લાભ લેવો. અને તમામ દર્શક મિત્રોને એ જણાવવાનું કે મંદિર પરિસરમાં બને ત્યાં સુધી શાંતિ અને સ્વચ્છતાની જાળવણી કરવી એ આપણી ફરજ છે, તો એ ફરજનું પાલન કરવું. અને બીજી વસ્તુ એ કે મંદિરમાં છે એ જનરલી આવવું હોય તો માત્ર દર્શન માટે, અહીંયા હરવા ફરવાનું કે એવું કોઈ સ્થાન નથી. માત્ર યાત્રાળુને કોઈને તકલીફ ના થાય એવી આપણી ખાસ કાળજી રાખવી બસ.
સારું મિત્રો, તો આ હતો માતાજીનો ઇતિહાસ આપણે બાપુ પાસેથી જાણ્યું. જય શ્રી રામ બાપુ.
શ્રી રામ.
તો મિત્રો, આપણે મહાદેવના અને માતાજીના બંનેના દર્શન આપણે થઈ ગયા છીએ. તમને ખબર હોય તો આપણે ગયા હતા ઓલા રસ્તેથી, જે ચોટીલાની બાજુમાંથી જે રસ્તો જાય છે, માહી ડેરીવાળો રસ્તો, આપણે એ રસ્તેથી મંદિરે દર્શન કરવા ગયા હતા. પણ એક બીજો એક રસ્તો પણ જાય છે, તમારે જવું હોય તો તો તમે જોઈ લો. આ બાજુ રાજકોટવાળો જે હાઈવે રહ્યો ત્યાં જ હું તમને બોર્ડ બતાવી દઉં. આવડો જે રાજકોટવાળો હાઈવે રહ્યો, અહીંયા બોર્ડ મારેલું છે, તો તમે જોઈ શકો છો આવડો બોર્ડ છે. અને આ રસ્તો છે કંઈક અહીંથી જવાનું હોય છે માતાજીના મંદિરે અને મહાદેવના મંદિરે દર્શન કરવા માટે, તો તમે ખાસ નોંધ લેજો. રાજકોટથી તમે આવતા હોય તો તમે અહીંથી આમ આવી શકો છો ને મોટી મોલડી જે કહેવામાં આવે છે તે ગામ આગળ અહીંયા ટર્ન ઓવર આવતું હોય છે, અહીંથી તમે સીધા અંદર આવી શકો છો અને સીધા તમે અહીંથી આમ નીકળી જાઓ એટલે સીધા આપણે મંદિરે પહોંચી જાય છીએ મિત્રો. પણ મિત્રો આ રસ્તે જવામાં કંઈ વાંધો છે નહીં, પણ રસ્તો થોડોક ખરાબ છે. ખરાબ છે એટલે માનો ને કે તમે અહીંથી ચોટીલા થઈને મંદિરે પહોંચીને તમે દર્શન કરી લ્યો ને ત્યારે તમે અહીંથી ખાલી મંદિરે પહોંચો, એટલો રસ્તો ખરાબ છે. બહુ મોટા ખાડા ખડબા કે એવું કંઈ છે નહીં, પણ નાનો રસ્તો છે, સિંગલ પટ્ટીનો રસ્તો છે અને આખે આખો કાચા રસ્તા જેવું છે. ડામર ને એવું બધું છે, પણ રસ્તો થોડોક કાચો છે. તો તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે આવો ત્યારે ફરીને દર્શન કરવા આવજો. આ જગ્યાએથી આવો તો પણ વાંધો નથી, રસ્તો સારો છે, પણ ખાડા ખબડા થોડાક વધારે છે, એટલા માટે તમે ફરીને આવો દર્શન કરવા માટે તો સારું કહેવાય મિત્રો. બસ ખાલી આ જ માહિતી આપી હતી, એટલે આપણે અહીંયા વિડીયો ચાલુ કર્યો. મેં લાવ તમને બધાને માહિતી દઈ દઉં, કેમ કે હું ઓલી બાજુથી આખો ફરીને રાઉન્ડ મારીને મહાદેવના દર્શન કરીને અહીંથી બહાર નીકળો, જેથી કરીને આપણને બંને રસ્તા દેખાઈ જાય કે કેવા રસ્તા છે કેવા નહીં તે. સારું મિત્રો, તો બોલો મહાદેવ હર, જય માતાજી, જય શ્રી રામ.